અમેરિકામાં પ્રમુખ પદની ચૂંટણી હતી ત્યારે ડોનાલ્ડ ટ્રંપ ગરજી ગરજીને કહેતા હતા કે ઇલીગલ એલિયન્સ એટલે કે ગેરકાયદે વસાહતીઓને પકડી પકડીને કાઢી મૂકીશું. તે સમયે કેટલાક માઇગ્રન્ટ્સને ટ્રમ્પની વાતને ગંભીરતાથી લીધી ન હતી અને તેને ફક્ત ચૂંટણીલક્ષી જુમલો માન્યો હતો. પણ હવે તેઓને ખબર પડી ગઈ છે કે ટ્રમ્પની વાત ફક્ત ચૂંટણીનો જુમલો ન હતો, પરંતુ તેમની ભાવિ વાસ્તવિકતા હતી, જે આજે તેમના માટે મોટી મુશ્કેલીના સ્વરૂપમાં મોટું મોઢું ફાડીને ઊભી છે. ટ્રમ્પ ગેરકાયદે આવેલાઓને પરત તો મોકલી રહ્યા છે, પરંતુ તેની સાથે તેમને એરલાઇન્સના પ્લેનમાં નહીં પણ લશ્કરી પ્લેનમાં કેમ મોકલી રહ્યા છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ અંગે કેટલાક નિરીક્ષકોનું માનવું છે કે ટ્રમ્પ વાસ્તવમાં આમ કહીને એક રીતે વિશ્વને અમેરિકા પાવરફુલ છે તેનો સંદેશો આપવા માંગે છે. તે આ રીતે અમેરિકામાં કશું જ ગેરકાયદે નહીં ચાલે અને આ રીતે અમેરિકાની બહાર પણ કશું જ ગેરકાયદે નહીં ચાલવા દઈએ તે પ્રકારનો સંદેશો આપવા માંગે છે. અમેરિકામાં ગેરકાયદે વસાહતી પકડાયા પછી તેમને દેશમાં જુદા જુદા કેમ્પમાં રખાય છે અને સિવિલ એરક્રાફ્ટમાં જ પરત મોકલવામાં આવે છે. આ એક સામાન્ય પ્રણાલી છે, પણ પ્રણાલી મુજબ ચાલે તો પછી ટ્રમ્પ શાના કહેવાય? ટ્રમ્પે જંગી ખર્ચો આવતો હોવા છતાં પણ માઇગ્રન્ટ્સને પગમાં અને હાથમાં બેડીઓ બાંધીને મોકલ્યા છે. એક રીતે તેણે ફક્ત દેશો જ નહીં, હ્યુમન ટ્રાફિકિંગ કરતી મેક્સિકન, રશિયન, જાપાનીઝ ગેંગોની સંદેશો મોકલ્યો છે. તેમણે ભલે ગમે તેને લઈને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડો, પણ ટ્રમ્પ આવા એક એકને વીણી વીણીને કાઢશે. અમેરિકાની અંદર આ ગેંગસ્ટરોનું કોઈ હબ ઊભું નહીં થવા દે. વાસ્તવમાં ટ્રમ્પે ગેરકાયદે વસાહતીઓને કાઢવાની શરૂ કરેલી કાર્યવાહી પરોક્ષ રીતે આ હ્યુમન ટ્રાફિકિંગ સામેનો કદાચ કોઈ પણ પ્રમુખ ઝેરેલો અત્યાચાર સુધીનો સૌથી મોટો જંગ છે. આમ ટ્રમ્પ પહેલી જ નજરે મેક્સિકન, રશિયન અને જાપાનીઝ માનવ તસ્કરોના સૌથી મોટા દુશ્મન બની ગયા છે. આજે અમેરિકામાં ગેરકાયદે વસાહતીઓને ઘુસાડવા તે સૌથી મોટો કારોબાર મનાય છે. પાછો આ ગેરકાયદે વસાહતી માફિયા દ્વારા ગયો હોય એટલે તે માદક પદાર્થોનું વહન કરનાર પેડલર પણ હોય છે. ઘણી વખત તો તેની જાણ બહાર તેની સાથે આ સામાન પહોંચાડી દેવામાં આવે છે. તેથી ટ્રમ્પનું મક્કમપણે માનવું છે કે આ ગેરકાયદે વસાહતીઓ ફક્ત અમેરિકાને આર્થિક ફટકો જ મારતા નથી, પરંતુ આ રીતે માદક અને નશીલા પદાર્થોના પેડલર બનીને અમેરિકન પ્રજાના આરોગ્યને પણ મોટો ફટકો મારે છે. તેથી તેણે જ્યારે ગેરકાયદે વસાહતીઓને હાથમાં બેડી પહેરાવી અને પગમાં સાંકળ પહેરાવી, તે વાસ્તવમાં આ ડ્રગ માફિયા અને માનવ તસ્કરોને મોકલેલો સૌથી મોટો સંદેશો હતો, જે અમેરિકન પ્રજાને પાંગળી બનાવી રહ્યા છે. તેથી જ તેણે ડ્રગ્સ ઘુસાડતા બે રૂટ મેક્સિકો અને કેનેડા સામે આકરું વલણ અપનાવ્યું છે.
અમેરિકામાં પ્રવેશવા માટેના આ બે સૌથી મહત્વના રૂટ છે. મેક્સિકો અને કેનેડા બંને અમેરિકામાં થતા ગેરકાયદે પ્રવેશ સામે આંખ આડા કાન કરતા આવ્યા છે, કારણ કે તેમને અમેરિકામાં કોઈ ઘૂસી જાય કે ડ્રગ્સ ઘુસાડે તેમાં કોઈ રસ નથી. વળી મેક્સિકો તો તેનો પોતાનો ઉપયોગ અમેરિકામાં ટ્રાન્ઝિટ રૂટ તરીકે થવા દે છે. આજે કેટલાય લોકો તેમને ત્યાંથી મેક્સિકો કાયદેસર રીતે પહોંચી જાય છે, પરંતુ પછી ત્યાંથી અમેરિકા ગેરકાયદેસર રીતે જાય છે. ટ્રમ્પ વાસ્તવમાં અમેરિકાને નડતી તકલીફો બરોબર સમજી રહ્યા છે. તેને દૂર કરવા માટે જ તેમણે આકરા પગલાં અપનાવવા માંડ્યા છે. તેથી જ તેમણે કેનેડા અને મેક્સિકોને રીતસરના અમેરિકામાં ભેળવી દેવાની જ વાત કરી છે. ટ્રમ્પના આકરા વલણને લીધે મેક્સિકોએ માનવ તસ્કરી પર લગામ લાદવા સરહદ પર લશ્કર ગોઠવવાની ફરજ પડી છે, જ્યારે કેનેડાએ કહેવું પડ્યું છે કે ટ્રમ્પને જો સરહદમાંથી ગેરકાયદેસર રીતે થતી ઘૂસણખોરીની સામે વાંધો હોય તો તેઓ અમેરિકા સાથે સંયુક્ત રીતે મળીને કાર્યવાહી કરવા તૈયાર છે. ટ્રમ્પ પોતે પણ જાણે છે કે આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કોઈ પણ સીધી વાત સીધી રીતે સમજતું નથી, ઊંધા કાન પકડાવવા જ પડે છે. વાસ્તવમાં ઘણા લોકો ટ્રમ્પને આ દેશનો દુશ્મન અને આ દેશનો દોસ્ત સમજે છે, જ્યારે ટ્રમ્પ વાસ્તવમાં કોઈના દુશ્મન પણ નથી કે દોસ્ત પણ નથી. તે હકીકત છે કે ટ્રમ્પ હતા તે સમયે કોઈ પણ દેશે યુદ્ધ કરવાની હિંમત કરી નથી અને તેના ગયા પછી આજે વિશ્વ યુદ્ધ જેવી સ્થિતિ આવીને ઊભી છે. આજે ટ્રમ્પે ઇઝરાયલ હમાસ યુદ્ધ તો બંધ પણ કરાવી દીધું અને આગામી દિવસોમાં તે રશિયા યુક્રેન યુદ્ધ પણ બંધ કરાવશે તેમ મનાય છે. તે વાસ્તવમાં બિઝનેસમેન છે અને બધી તે ડીલ જ કરવા માંગે છે. ટ્રમ્પે માનવ તસ્કરી સામે શરૂ કરેલી આકરી કાર્યવાહીને દરેક દેશોએ સમર્થન આપવાની જરૂર છે. ભારત જો બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે કાર્યવાહી કરે તો ટ્રમ્પે તેને ત્યાં ગેરકાયદેસર રીતે આવેલા સામે કાર્યવાહી કેમ ન કરી? આ તેનો અધિકાર છે અને તે ફક્ત તેના અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અમેરિકામાં માનવ તસ્કરોની ગેંગ અને ડ્રગ માફિયાઓની ગેંગનો ખાત્મો બોલાવવા ટ્રમ્પ કૃત નિશ્ચયી છે.